અત્યારે ફાઇનલી પીઝા પણ અમારા આવી ગયા છે, ઇટાલિયન પીઝા અને મેક્સિકન પીઝા.
ફોટો પાડજો, વિડીયો ઉતાર.
તમારી ધૂના લાગી.
ધીમે ધીમે.
હેલો ગાઈસ, મને ઊંઘ આવે છે ત્યાં. હા, ઠંડી હવામાં. ગાઈસ, ક્યાં જાઓ છો? હા, અત્યારે અમે ઓ બારોબાર પીઝા, બારોબાર પીઝા ખાવા. ચટણી તો બહુ છે, એક નંબર.
પીઝા ખાવા જઈએ, પીઝા ખાવા.
લકી આજે આવી ગયો છે વડોદરાથી અને પપ્પુ અને લકીના બાબા પણ આયા છે વેકેશન કરવા માટે, નહીં નહીં અત્યારે અમે જઈ રહ્યા છીએ ફરવા.
અમે તો મજા પડી જાય.
હમ કોણ આવ્યું એટલે મજા પડી?
પકડી દીદી સાઈ બાબા.
હા, સાડા પાંચ.
ઓય, અહીંયા ઉતારો, અહીંયા.
હેલો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે પોણા સાત વાગી રહ્યા છે અને અત્યારે અમે આવ્યા છે અહીંયા નાસ્તો કરવા માટે છોકરાઓને ફરી.
જે બિલ્ડિંગ ભરતા હોય એ લોકો તો બેઠા હોય.
છે અત્યારે આવશે.
જો આ ગાંડી, જો જો જો, કેવું ખાધું
છપાઈ છે. હે, રૂમમાં છો એટલે પડઘો પડે છે, હા ને.
બાપા. તો ગાઈસ, અત્યારે વડાપાઉં મંગાવ્યા હતા પહેલાં. બોમ્બે વડાપાઉં છે ને, તો બોમ્બે વડાપાઉં. તો પહેલાં વડાપાઉં આવી ગયા છે, તૂટી પડો હવે.
મુંબઈથી વડાપાઉં મંગાવી લીધા. ચાર ટુકડા કરવા હતા.
લકી આવડે.
લકી, આમ જો. અત્યારે ફાઇનલી પીઝા પણ અમારા આવી ગયા છે, ઇટાલિયન પીઝા અને મેક્સિકન પીઝા.
ફોટો પાડજો, વિડીયો ઉતાર.
નિયતિને તો વેટ નહીં થતો ને, નિયતિ ક્યારે ખાઈ લઉં. નિયુ, પીઝા ખાવા છે? પીઝા,
મને તો
સ્પેશિયલ પીઝા, પીઝા ખા લો.
હા, પણ ગરમ છે.
ગરમ છે પણ કે
લકી, લે.
લેવા માંડ.
લે.
માર બાજુ આવે તો હું લઉં. મમ્મી, તમારે કયો
કઈ દીધું.
કલર કે છે.
કલર હોય કસા અલગ અલગ કલર હોય, કયો કલર?
હા, કાલા ખટ્ટા જ ન ખાવ.
કાલા ખટ્ટા હવે બીજો કોઈ કલર કરો હોય તો કે નીનો. ગાઈસ, અત્યારે અમારો માવા ગોલો, ચોકલેટ માવા ગોલો આવી ગયો છે. લકી ભકુ. પહેલાં વડાપાઉં ખાધા, પછી છોકરાને પીઝા ખાવા હતા, પીઝા ખાધા, ગોલો ખાધો ને હવે છેલ્લે ભેલ ઉપર આવ્યા છે. ખાઈ લો હવે, ચલો. ભેલ ની લાઈટ નથી, હવે લાઈટ આવી ગઈ.
નિયતિને તો રોકા.
જે હારી જાય એમને ઘૂમવા પડશે એમ ને. મોઢામાં પાણી ભરી પણ ઊભા તો રહો, ખબર કેમનું પડશે કોઈ હસે છે તો.
બધે પાણી પીવાની રે દીકરીનો બાટલો
જીયા હસી,
બધા આવે છે, એક ને એક.
જીગી હસી,
ઊભું પાણી. હા, તો જીગલી આવે છે.
આય આય હસી.
તો તરબૂચ જેવું મોઢું થયું આ જીગલીનું તો.
તો હસે જ છે, જીગી હસે જ છે.
બધા નશા એક મોઢાથી પાણી નીકળે એનું.
કોના કોના મોઢામાં રહ્યું?
અમાર તેના નીકળી ગયું.
અને મારામાં
એક વાત તો તમને મને હમણાં કા રમતી હતી ને મારા માથા ભ્રમ કરતો ફોટો.
મારો લેજે. હું લોટો ભરીને આમ બે
તમે લોટો પી લો, લો હેડો. હાલો હાલો.
ચલો.
રીશુ, તે પીધું પાણી? રીશુ, એ લીશુ, તે પાણી પીધું? પાણી પીવો, ચાલો. હા, એને ખબર છે ડિસ્કો કરવાનો. ટાટા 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 ટાટા.
હેલો.
હા, ટાટા ટાટા.
હારી ગયા.
લકી આબોટ, ભક્તિ આબોટ. એને ટાટા ટાટા કરવાનું એમ, એટલે એ ટાટા ટાટા મંડી છે. હા ના, ટાટા કર દો. આમ જો.
મારું હવરું નહીં રાખતી.
પેલા આખા રૂલ તો સાંભળી લો.
આ તો અહીં બાકી રહ્યા.
હસે એટલે આવટ નહીં, મોઢામાંથી પાણી બહાર આવી જાય એટલે આવટ.
તો પછી
આ રૂલ્સમાં એવું છે કે કોઈ હસાવે અને આ બધા પાણી પીધેલું હોય મારે સામે.
રૂલ સમજાઈ દો.
હા, શું કરે?
લોકોને લેવું છે પાણી?
લે, આમાં એવું છે કે જે હસે એકને કોમેડી કરવાનું અને જે હસે ને એ આઉટ.
પણ એક કોમેડી કરવા તો રો એક જણ.
કોણ રહેશે?
મારી વાત સાંભળી લો પેલા.
તું નહીં, આ લકી રહેશે. લકી કોમેડી સારું કરું.
હું કોમેડીમાં નહીં તો હું તો કોમેડી કરાવીશ ને તો બધા એક જોડે નીકળી જશે.
હા, એ તો જોઈએ. તું પેલો કર, પછી અમે
હા, જોઈએ.
હાલ
કરવાનું.
મારું નામ છે
હાર ખબર છે આમ જો.
બધા પાણી પી લો એક જોડે. પછી છે ને હસાવાનું.
તું કોમેડી
હું હસાઈશ. હસો એટલે મોઢામાંથી પાણી બહાર આવી જવું જોઈએ.
અને જે હા પાણી બહાર નીકળી જાય એ આઉટ.
આવી જાય ને, જેને મોઢામાંથી પાણી બહાર નીકળી જાય ને એ આઉટ.
પછી એના હા, પછી એ તમ આપણે બધાને હસાવશે એવું જે આઉટ પાણી નીકળી.
પછી એ બે એ જે આઉટ થઈ જશે ને પેલો એ થશે.
હારું ચાલો, પી લીધું પાણી.
આ ઉપાડી દીધો.
બધાને જોડે જા, નીનુ જોડે જતી, નીનુ
બધા મોઢામાં રાખજો.
ચલો બધાએ પાણી પી લીધું.
આનું હલકું લાગે.
નીનુ જોડે જતી જા પણ
આ ચીટિંગ કરી, એના મોઢામાં પાણી નહીં.
આમ આ પાછળ કોઈ છે? આમ દેખાય.
જા, નીનુ જોડે જા, તારા વિડીયો ઉતાર.
બધા આઈ જાઓ, લાઈનમાં આઈ જાઓ.
લાઈનમાં ઊભા રહો.
જાઓ, ઉભા રહો યાર, જાઓ. હા, બસ એ ઉભા રહો. બસ નિશુ નિશુ બરોબર છે.
फिर से आ गया मैं तू जा रे. પૈસા નહીં है, પૈસા પૈસા
નેહા, તારું મોઢામાંથી નીકળી ગયું.
પૈસા दे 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 दे, ये क्या दिया?
નિશુ તો પાણી પીવડાવજે.
જે નીકળી જાય એને પીવડાવો પાણી.
આ તો પી ગઈ.
જીયા નીકળી જાય. જીયા ગઈ આબોટ. જે આબોટ થઈ જાય બહાર નીકળી જાઓ.
અરે કરો રે.
તાને ના ખાવે તો મોટા નથી. અપ્પુ જાય.
કઈ
અલી અલી લેહો તું.
અલે
લીકેજ થાય છે. હા ને, આ થોડુંક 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 લીકેજ થાય છે.
ને હા, પાણી આપે જા.
લીકેજ થા લીકેજ હો રહા હે.
ક્યાં કરા દે બધું પાણી ઉપર.
લીકેજ થાય છે.
નિશુ,
એ લીકેજ થયું.
ભક્તિ જાય.
આવટ.
આ કરો.
કશું નહીં, કંકોત્રી બોન આપ્યું એ બાપા.
આ હવે બે ખસ લાગી સાઈડમાં.
क्या हुआ तेरे को?
હવે જીગી અને બક્કુ બેવ.
क्यों नहीं देगा? क्यों कल रात को तू रो रही थी?
ગુર કર.
क्या मालूम, कल तो बहुत रो रही थी.
સો સો સો. હા, એ એ એવું નહીં, એ એવું નહીં.
अरे यार, ये
इसका हाथ ब्रेक हुआ है.
જો ફુગ્ગા ફૂલાડે. એ ફુગ્ગો ફૂલ્યો, ફુગ્ગો ફૂલ્યો, ફુગ્ગો ફૂલ્યો, ફુગ્ગો ફૂલ્યો.
फुग्गा फुला के बैठी है, इसका हाथ ब्रेक हुआ है.
આમ કરો ભાઈ બા.
ફુગ્ગો ફૂલ્યો. એ અલી, ફુગ્ગો ફૂલ્યો.
ફુગ્ગો ફૂલ્યો.
એ ફુગ્ગો ફૂલ્યો. એ હવા નીકળી, હવા નીકળી, હવા નીકળી, હવા નીકળી.
એ એવું ના કરે. ભક્તિ હારી ગઈ રાધે કે સા.
બગો લીકેજ થયું.
અલી આ.
બગો લીકેજ થયું, એ થયું.
એ થયું. જીગી વિનર.
અરે ભાઈ, જીગી જીતી ગઈ.
જીગી.
આ જીગી શું કરવાનું?
લૂઝર is please લાઈનમાં લાગી જાઓ.
હું શાબાશી આપું છું.
બસ ચલો, જીગી જીતી ગઈ.
ઇનામ આપી દઈએ.
શું ઇનામ આલો છો?
લૂઝર નું ઇનામ આપી દઈએ. વિનર નું ઇનામ છે મારા તરફથી એક ચિંગમ.
ચિંગમ.
તો ગાઈસ, મને ગિફ્ટ મળી છે.
મારા તરફથી છે
અને લૂઝર નું ઇનામ છે, જલ્દી સાઈડમાં આવી જજો.
એક પેકેટ.
લૂઝર બધા સાઈડમાં આવી જજો.
લો લો, તારું તારું તન પાછું, તારું તારું તન પાછું.
લૂઝર બધા સાઈડમાં આવી જાઓ.
બરાબર વ્યાજ ચૂકતે.
પંદર વસ્તુ લાવી છે એના માટે.
ચલો, હવે બીજા બીજા હવે.
ગિફ્ટ આલી દીધી, બરાબર. રીસુ ગિફ્ટ મળી ગઈ. Bye bye. તમારી ધૂના લાગી.
ગાયો.
અલી, બધા હોતા હોય આપણે.
તો ગાઈસ, અત્યારે રાતના અગિયારમાં દસ મિનિટ બાકી છે અગિયાર વાગવામાં, ને હજુ બચ્ચા પાર્ટીને બચ્ચા પાર્ટી ખાઈ રહી છે પડીકા. પેટ નહોતું ભરાયું. કેટલું બધું ખાધું તું? શું શું ખાધું તું?
પીઝા એક બે જાતના, એક સાદા, એમાં ખાલી ઓલું ચીઝ ગરમ કરેલું.
ઇટાલિયન અને મેક્સિકન પીઝા ખાધા.
હા, એ ઇટાલિયન. મેક્સિકન પીઝા ઉપર કેટલું બધું ચીઝ હતું.
મેક્સિકન ઉપર નહોતું, ઇટાલિયન ઉપર હતું. હવે ભૂખ લાગે, હવે ખાઈ ખાઈને ઊંઘી જાઓ.
પછી ગોલો ખાધો.
તો ગાઈસ, અત્યારે છોકરાઓનો નાસ્તો ચાલી રહ્યો છે અને હવે ઊંઘ પણ આવે છે. હજુ નીવના પપ્પા, લકીના પપ્પા આવ્યા નથી, ભકુના મામા તો હજુ હવે આવશે, એટલે હજુ એમને ખાવાનું પણ બાકી છે. તો આજનો વિડીયો હવે આપણે અહીં પૂર્ણ કરીશું.
વીડિયો લાઈક કરો, ચેનલ કો સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હા, બોલો, ચેનલ કો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો. ગાઈસ, આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીશું. પછી મળીશું એક નવા વિડીયો સાથે.
હવે તારા
ત્યાં સુધી bye bye, good night.
Bye bye, good night.
ની good night.
Good night Baba.